તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે ને અમે આવી ગયા છે લાખણી, કારણ કે અમારા ગામમાં સરપંચ ચૂંટાઈને આવવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ગામ લોકો પણ આવી ગયા છે, પણ હજુ સુધી કાંઈ સમાચાર આવ્યા નથી કે કોણ જીતે છે. તો મિત્રો, અમે રોડ ઉપર ઊભા છીએ, કારણ કે અંદર તાલુકા પંચાયતની અંદર જવા નથી દેતા. તો એક ભાઈ મળી ગયા છે અમારા ગામના ઇન્સ્ટા ક્રિએટર, તો એમને કહ્યું કે મારો વિડીયો બનાવો, ફોટો પાડો મારો. અમે પછી થોડા થોડા કટ લઈ લીધા, કારણ કે સરપંચ આવે બારે એ પહેલા અમે કટ લઈ લઈએ થોડા થોડા વિડીયોમાં. પછી અમે વિડીયો લેતા હતા અને મારો ભાઈ આવી ગયો અમરો. અમરો કે ફોટો પાડો મારો. સાથે સંજો પણ ઊભો છે, એ પણ માવાનો શોખીન. સરપંચ બારે આવે એ પહેલા તો હું કે માવો ચોળી લઉં. તો પછી મિત્રો, અમે ગેટની બહાર ઊભા હતા અને સરપંચ આવી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં. તો મિત્રો, વણાભાઈ દેસાઈની જીત થઈ ગઈ છે, જુઓ આ વિડીયો.
રાખો રાખો. અંબરા અંબરા અલા ભાઈ, ભેળા હેડ, ભેળા ભેળા હેડ, ભેળા હેડો, ભેળા હેડો.
ગાડી ઉધી હેડ્યા છે. બાઈક લાવવાનું. ગાડી આગળ રાખ થોડી, બીજાની ગાડી
બચ્ચા લે લે.
બધા હેડ્યા.
ગાડી હેડ્યા તો થોડી વાર.
ભાઈ દેરા અને મડાલ, બરાબર, એનું પરિણામ હંમેશા કોઈ પણ જગ્યાએ જે પણ બિનહરીફ થાય એનું પરિણામ આ જ હોય છે, બીજું હોતું નથી, બરાબર. અને જ્યાં પણ ભગવાનની સાક્ષી અને ગોમની સાક્ષી જે માણસ બોલી જાય એનાથી બીજું કોઈ થતું નથી. ખૂબ ખૂબ આ આ lalpur ગામનો જે આભાર છે ને એક જ ખાસ કરીને ઠાકોર સમાજનો છે, કારણ કે આ ઠાકોર સમાજે એકતા બતાવી છે કે અમે જે ભેગા અમે જે બોલ્યા છે એનું પરિણામ છે. અને ખૂબ ખૂબ આ આ સમાજે આ સમાજે વોટ આલ્યા છે એના કારણે, નકે તમારો પોતાનો ઉમેદવાર ઉભો તો કોઈ કુંભવાદ કર્યા વગર, કોઈ વિખવાદ કર્યા વગર, અને હકીકતે એ તમે કોઈ પણ હોમે હરીફ છે એના હાથે તમે એક એક તમારા અંદરો અંદર ઘરની અંદર વિખવાદ થયો હશે. અને અમે પણ હાથમાં કે ઘરની અંદર ઘણા બધા વિખવાદ થયા છે, છતાંય આ ગોમ ભેગા રહીને બિનહરીફ આલ્યું એના બદલ ખૂબ ખૂબ આ lalpur ગામનો આભાર.
હા છે.
અને હું તો કહું, આવું આવું ને આવું બોલજો, આવું ને આવું વરસતો ને આની આ રીતે. અને આ સરપંચને કહું છું કે હવે પછી કોઈ પણ કોઈ પણ માણસ આવે એ આ વોટ આલ્યું જ છે, કોઈ વોટ નથી આલ્યો નથી.
એ હોય.
સરપંચ વતી હું મોય ધરી લઉં છું કે કોઈ પણ કોમ ગોમનું ક્યારે કોઈ કોમ બગડતું હોય કે કોઈ કોમ તકલીફ હોય તો મને અડધી રાતે તમે ફોન કર્યો, સરપંચ વતી હું તમને એ કોમનું ક્લિયર કરી આલી, આની જવાબદારી મારી. અને આ આ આખા ગામની પે- આ આ પે- લીડ આખા ગો- આ આપણે lalpurની લીડ આખા બનાસકાંઠામાં નોમે લેવાની, કારણ કે એક હજાર લીડ બનાસકાંઠાની પહેલી વખત લીડ છે, હજી સુધી આ લીડ ચોય મળી નથી.
હા,
અમારી લાખણીની સાત સાત હજાર સાત હજાર ના વોટિંગ છે, એમાં આટલી લીડ નથી આવવાની, બસો ની લીડ આવવાની. પણ પોત્રી પોત્રી ચાલીસ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચા કર્યા, એને લીડ બસો ની મળવાની છે. પણ એક આ શિવ શંકર ભગવાનની લીડ છે અને ભગવાનની સાક્ષી આપણે બોલ્યા હતા એનું પરિણામ શિવ શંકર ભગવાન.
ના રેડી વાત.